નમસ્કાર મિત્રો, ક્રિકેટ રસિયાઓ માટે એક ખુશીના સમાચાર લઈ અને અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ. આમ તો મારી આજુબાજુમાં તમે જે યુવાનો જોઈ રહ્યા છો, આ યુવાનો હળવદના ક્રિકેટ પ્રેમી યુવાનો છે. આ યુવાનો દ્વારા છેલ્લા 4 વર્ષથી હળવદમાં જે ક્રિકેટ પ્રેમી જે યુવાનો છે, જે ક્રિકેટ રસિયાઓ જે છે અને જેને ક્રિકેટમાં રુચિ જે લોકો ધરાવે છે તેને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે થઈ અને HPL season 1, season 2 અને સિઝન 3નું જે આયોજન છે એ સફળતાપૂર્વક કર્યું છે. અને આ વર્ષે HPL season 4નું જે આયોજન છે એ આયોજન કરવામાં આવ્યું છે. હવે બસ થોડા જ દિવસમાં HPL જે છે એનો પ્રારંભ પણ થવાનો છે. આપણી સાથે આયોજક મિત્રો છે, આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. રમેશભાઈ, પહેલાં તમારી સાથે થોડી વાત એ કરીએ કે આ વખતે ક્રિકેટનું ગ્રાઉન્ડ જે છે એ ચેન્જ કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ એનું ગ્રાઉન્ડ જે છે આ વખતે પસંદ કરવામાં આવ્યું છે?
મેહુલભાઈ, પહેલાં તો આપના માધ્યમથી જણાવી દઉં કે HPL 4ની સિઝન ટૂંક સમયમાં જ આવી રહી છે. તો આ HPL 4નું આ વખતે સ્થળ બદલેલ છે. જો પહેલાં રિલાયન્સ પેટ્રોલ પંપની બાજુમાં હતું, આ વખતે મોરબી માળિયા ચોકડી આગમન રિસોર્ટની પાછળ, એટલે કે દુધમલિયા હનુમાનવાળા ગ્રાઉન્ડમાં રાખેલ છે. જેથી કરીને આપ સર્વેને આમંત્રણ આપી છીએ કે ક્રિકેટ પ્રેમી લોકો ત્યાં અમારા HPL 4ની સિઝન નિહાળવા આવે.
ઓકે, એટલે મોરબી ચોકડી જે મિત્રો છે આપણી, મોરબી ચોકડીથી દૂધમલી હનુમાનજી એટલે કે કણબી પરાવાળા રસ્તે, આપણે દરગાહવાળા રસ્તે જઈએ ત્યાં આગળ આવે છે આ ક્રિકેટ ગ્રાઉન્ડ. આપણી સાથે સંદીપભાઈ પણ છે. સંદીપભાઈ, તમારી સાથે થોડીક આપણે માહિતી લઈ કે આમાં જે કંઈ પ્લેયરો જેને રમવું છે, આ વખતે 10ની જગ્યાએ 12 ટીમો છે, તો એમાં કેટલા પ્લેયરો છે, સાથે કંઈક ઓનલાઈન ફોર્મને ભરવામાં આવ્યું હતું?
આ વખતે આપણે એક લિંક આપેલ છે, એમાં તમામ પ્લેયર ઓનલાઈન જ ફોર્મ ભરી શકે છે. એના ફોર્મ સબમિટ તરત થઈ જાય એટલે આપણી પાસે એની લિંક દ્વારા માહિતી મળી જાય. એમાં અત્યારે આશરે 350 જેવા ફોર્મ ભરાણા છે અને હવે લિંક એ બંધ થઈ ગઈ છે અને તમામ બાયોડેટા અમારી પાસે આવી ગયો છે. અને હવે એ 23 તારીખે ઓક્શન થશે, હરાજી થશે એની. એમાં તમામ પ્લેયરને 12 ટીમના 180 પ્લેયર સિલેક્ટ કરવામાં આવશે. તમામની હરાજી બોલવામાં આવશે. જે કોઈ પ્લેયર જેને સારો લાગે એ ઓનર ખરીદી શકશે એમાં.
ઓકે, તમે કીધું 180, 300 એ તો ફોર્મ ભર્યા છે. હવે ખાસ પ્લેયરની તમે વાત કરી એટલે આપણે એ, કારણ કે સિઝન 3 લગી તો આ જે પ્લેટફોર્મ છે હળવદના જ ખેલાડીઓને મળે એવા તમારા પ્રયત્નો રહ્યા છે. આ વખતે એવું કંઈ ચેન્જ કર્યું છે કે હળવદ સિવાય બહારના તાલુકાના, જિલ્લાના ખેલાડીઓ પણ આમાં લાભ લઈ શકે?
ના, આપણે એ કોઈ એક ત્રણ સિઝન થઈ અને આ ચોથી સિઝન છે, કોઈ પણ બહારના પ્લેયર એલાઉડ નથી. આમાં હળવદ તાલુકા સિવાય કોઈ જ પ્લેયર એલાઉડ નથી.
ઓકે, આપણે મિત્રો કારણ કે જે ક્રિકેટનું આખું આયોજન થવાનું છે તો પછી ગ્રાઉન્ડની પણ માહિતી હોવી જરૂરી છે. ત્યાં આગળ કેવા પ્રકારની વિશેષ જે છે એ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપણી સાથે શનિભાઈ છે. શનિભાઈ, સિઝન 1, 2 અને 3 લગી તો જે કંઈ આયોજન હતું, આ વખતે કંઈક વિશેષ પ્રકારનું ગ્રાઉન્ડને પણ તૈયાર કરવામાં આવ્યું છે અને એલઈડીને બધું લગાવવાનું છે અને કંઈક આયોજન જ આખું જુદું છે, એને લઈને માહિતી આપજો તમે.
આ વખતે નવું ગ્રાઉન્ડ છે, નવી લાઇટો છે અને વીઆઈપી બોક્સ, જે સ્પોન્સરોએ અમને સારું સ્પોન્સરશીપ જે કંઈ કરેલ છે, એમના ફેમિલી માટે બેસવાની એક વ્યવસ્થા અલગ છે, આમંત્રિત મહેમાનો માટેની વ્યવસ્થા અલગ છે અને ખેલાડી માટે બેસવાની વ્યવસ્થા અલગ છે.
ઓકે, અને કંઈક એલઈડી ને એ બધું પણ લગાવવાનું છે.
ગ્રાઉન્ડને સર્કલ ફરતે, પછી બાઉન્ડ્રી જે જગ્યાએ ત્યાં એલઈડી છે, પ્લસ 8 ટાવર છે. આજ સુધી 6 ટાવર આપણે કરતા હતા, આ વખતે અને જીટીસી ગુજરાત ટેનિસ ક્રિકેટ લાઈવમાં આપણું લાઈવ પ્રસારણ થશે. તે પછી આપણું એચપીએલની ચેનલ છે એમાં પણ થશે.
તેની સાથે એક બીજા પણ મિત્ર આપણી સાથે છે, કારણ કે આટલું મોટું મિત્રો આયોજન કર્યા પછી એમાં ખર્ચ થતો હોય છે, આ બધું મફતમાં થતું નથી હોતું. એટલે જે લોકો તમને જે સહયોગ આપે છે આર્થિક રીતના, એની માટે ખાસ, કારણ કે એ બહુ મહત્ત્વનું હોય છે અને એના થકી જ સિઝન 4નું આ વખતે પણ ભવ્ય દર વખત કરતાં વિશેષ આ વખતે આયોજન કર્યું છે, એને લઈને માહિતી આપજો.
આ વખતે જે સ્પોન્સર્સ અમારી સાથે જોડાયા છે, જેમણે આપણને આર્થિક રીતે મદદ કરી છે, તેમને આપણે સારી સુવિધાઓ આપી શકીએ તે માટે ગ્રાઉન્ડ ઉપર અલગ ફેમિલી સિટિંગ આપવાના છીએ અને એ લોકોને એક એમને જે નાણાં આપણને મદદ કરી છે તો તેનું સારું વળતર આપણે આપી શકીએ અને આ ભવિષ્યમાં પણ એ લોકો આપણી સાથે જોડાઈ શકે તેના માટે જે 3 આયોજન થયા છે એના કરતાં વિશેષ આયોજન આ વખતે કરી અને આપણે એમને સારું વળતર પાછું આપી શકીશું.
આપણી સાથે જિજ્ઞેશભાઈ પણ છે. જિજ્ઞેશભાઈ, અત્યાર સુધી પહેલાં 8 ટીમો ને પછી 10 ને આ વખતે 12 ટીમો છે, કારણ કે એ પણ બહુ મહત્ત્વનું છે. આ બારેય ટીમો જે છે એ આપણી હળવદની જ છે અને એના સહકાર થકી જ આટલું બધું ભવ્ય જે આયોજન છે એ કરવામાં આવે છે. અને મહત્ત્વની વાત એ છે કે આપણા જ તાલુકાના જે ખેલાડીઓ છે એને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે થઈ અને આ આખું આયોજન કરવામાં આવતું હોય છે. અને કેટલા દી એચપીએલ જે છે એ ચાલવાની છે?
આ એચપીએલ 15 દિવસ ચાલશે. 15મા દિવસે ફાઇનલ આવશે. કુલ મેચો 34 મેચો રમાડવાની આવે અને એક ટીમને 5 ટીમ સામે રમવાનું, એક ટીમને 5-5 મેચો રમવાની આવશે. હું એક છેલ્લી વાત કરું ને તો સૌથી આ આયોજકમાં જો સહભાગી અને સિંહ ફાળો હોય તો બધા ઓનર મિત્રોનો, કારણ કે લાખ રૂપિયા દઈ અને પોતે તો એકને જ રમવાનું હોય, બીજા ગામના ગામડાના હળવદના પ્લેયરને રમાડવા ખર્ચો કરવો, આ એક આપણા માટે ઓનર જે આપણને મળી રહે. અને એ આ વખતે 15થી 16 ઓનર હતા, અમારે 4 ઓનરને ના પાડવી પડી. આ 12 ઓનર જે છે અલગ અલગ જ્ઞાતિમાં આ તે. અને આ ટુર્નામેન્ટનો મેઇન ઉદ્દેશ્ય એક જ છે કે ભાઈચારો જળવાઈ રહે, બધા સમાજના એકબીજા પ્લેયર એકબીજી ટીમમાં જઈ સાથે મળીને રમે. બસ આ ધ્યેયથી અમે ટુર્નામેન્ટ રમાડી છે. ટુર્નામેન્ટમાં જેટલો પણ ખર્ચો થાય, પાછળ જે રકમ વધશે એ અમે નાના મોટા હળવદમાં કોઈ પણ જરૂરિયાત લોકોને દવાખાનામાં, સેવામાં, સેવાકીય પ્રવૃત્તિમાં વાપરીએ છીએ.
હમણાં વાત થઈ હતી ને કે આખી ક્રિકેટ ટુર્નામેન્ટ લાઈવને કરવાનું, આ વખતે વિશેષ 4-5 તો કેમેરાને બધું લગાવવાનું છે, એટલે એમાં કંઈ ઘટવા દેવાનું નથી.
ના ના, જીટીસી વાળાને આપણે પૂરું પેકેજ આપી દીધેલું છે. 4 કેમેરા, 1080 કેબીપી આ મેગાપિક્સલ કેમેરા આ વખતે નક્કી કર્યા.
મેગાપિક્સલ.
ગઈ સાલ 780 હતા. પછી ડ્રોન પણ સેમિફાઇનલ ફાઇનલમાં ડ્રોન ઉડાડી અને લાઈવ, અને ગ્રાઉન્ડ ઉપર લાઈવ એલઈડી, આપણે કેમ ઘરે બેઠા મેચ જોઈએ, ગ્રાઉન્ડ ઉપર પણ 10 બાય 12ની લાઈવ એલઈડી હશે. સારું એવું આયોજન છે, જોઈને લોકો અચંબિત થઈ જાય.
એટલે ટૂંકમાં અત્યાર સુધી સિઝન 3 ગઈ છે, આ ચોથી છે, એટલે એ 3 કરતાં વિશેષ.